અને આ ગ્રુપનો હેતુ છે, આપણા સંગઠનનો હેતુ, જે આપણું સમાજ એકદમ તળિયામાં છે એને આપણે ઊંચું લાવવાનું છે. શિક્ષણમાં, શારીરિક રીતે, પછી આર્થિક રીતે અને સામાજિક રીતે આપણે ઊંચી રીતે આપણે સમાજને આગળ લઈ જવાનું. આપણી સમાજમાં કોઈ પણ લીડર હાલ છે નહીં, બરોબર?
આ બાજુ જઈને પાડ.
કોઈ આપણા કાંકરેજ તાલુકાનું કોઈ સંગઠન નથી.
એટલે આ બાજુ જઈને પાડ, એમનો નહીં પાડવાનું, આમ જઈને પાડ.
પણ આ સંગઠનનો હેતુ છે કે આપણા કાંકરેજ તાલુકાનો અવાજ છે આખા ગુજરાતમાં આપણી ગુજરાત સરકાર સાંભળે એટલા માટે આ સંગઠન તૈયાર કરવામાં આવ્યું છે, બરોબર? આ સંગઠનનો મુખ્ય હેતુ એ છે કે જો કોઈ પણ આપણે કોઈ આપણે સમાજ માટે કોઈ સારી માંગ કરવી હોય, કોઈ આપણે શિક્ષણ પ્રત્યે કોઈ બાળકો માટે સારું ભવિષ્યની કોઈ માગણી કરવી હોય, તો આપણે આ સંગઠન દ્વારા એની માગણી કરી શકીએ છીએ. આપણે એકલા વ્યક્તિથી કંઈ થશે નહીં અને આપણો અવાજ કોઈ સાંભળશે નહીં. એટલે માટે જો આપણે એકતાથી બધું થશે આગળ, આપણે એકલાથી કોઈ કંઈ થવાનું નથી. એટલે સંગઠનનો મુખ્ય હેતુ તો છે કે આપણે જે સરકારી બધી સગવડો લેવા માટે, બધી સરકારની જે સુવિધાઓ છે એના માટે આ સંગઠનનો ખાસ હેતુ બનાવવામાં આવ્યો. અને બીજી વાત એ કે આપણે સમાજ સુધારા માટે આ સંગઠનનું આયોજન કરેલું છે. આ સંગઠન કેમ બનાવ્યું છે? ધારો કે કોઈ વ્યક્તિ છે આપણી સમાજમાં જે સારી રીતે સભ્યતાથી રહેતો ના હોય અને તમે આડોશ પાડોશના કદાચ એને સમજાવવા જતા હશો કે ભાઈ, સમાજમાં આવું કરવું સારું નથી, સારી બાબત નથી, તો આપણે એને સુધારવા તમે જશો તો તમારા એકનું નહીં સાંભળે. પણ ભવિષ્યમાં જો આપણું સંગઠન હશે અને આપણા એકતા હશે અને એ વ્યક્તિ તમારા કોઈના એકના કહેવામાં નહીં રહેતો હોય ને, પણ આપણું સંગઠન જો જાશે અને સવાલ પૂછે, ભાઈ તું શા માટે આવું કાર્ય કરે છે, સમાજને આનાથી ઘણું બધું નુકસાન થાય. તમે એક જણો ઝઘડો કરો આજુબાજુ, એની અસર તમારા બાળકો પર, તમારી છોકરીઓ પર, બધાના પર અસર થાય એની. અને આખા જે એરિયામાં તમે રહેતા હોય એના આજુબાજુના પબ્લિક ઉપર અસર થાય કે આ સમાજ હજુ આટલો.